છત્તીસગઢ ક્રાંતિ સેનાના નેતા અમિત બઘેલે સિંધ સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ અને સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરતા રોષ ફાટી નીકળ્યો છે, જેના પડઘા સુરતમાં પણ પડ્યા છે. રામનગર ભગવાન ઝૂલેલાલ મંદિરથી સિંધી સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી હતી, જેમાં સમાજના લોકો બેનરો સાથે મોટી સંખ્યામાં જોયા હતા. અમિત બઘેલે અન્ય મહાપુરુષોને પાકિસ્તાની સિંધી કહીને સંબોધિત કર્યા હતા. આ ટિપ્પણીઓ તેમની દુર્ભાવના અને નિમ્ન માનસિકતા દર્શાવે છે. અમિત બઘેલ સામે કડક કાર્યવાહીની માંગ સાથે સમાજે વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ રૂપેશ દેવવાણી, હું સિંધી સમાજનો રામનગરનો અગ્રણી છું. આજે અમારો સમાજ જે છત્તીસગઢમાં એક છૂટપુટિયા નેતા અમિત બઘેલે જે અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાન વિશે એલફેલ બોલ્યા છે, એનો અમારો સમાજ ઘોર વિરોધ કરે છે. અને તમે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો એકત્રિત થયા છે અને જે અમિત બઘેલે જે શબ્દો વાપર્યા છે એને અમને સખ્ત વિરોધ છે. અમે ભારત સરકાર અને ગુજરાત સરકારને નમ્ર વિનંતી કરી છે કે આવા લોકો પર કડકમાં કડક પગલાં લો અને બીજી વખત કોઈ બી વ્યક્તિ કોઈ બી સમાજ વિશે બોલતા સો વખત વિચાર કરે કે અમે હવે અભદ્ર ભાષા નહીં વાપરીએ. આજ અમારા સમાજની અત્યારે માંગણી છે કે અમિત બઘેલને તમે અરેસ્ટ કરો અને એને કડીમાં કડી સજા કરો. એને કીધું છે અમારા ઈષ્ટદેવ વિશે કે ભાઈ કોઈ માછલીવાળા દેવતા છે. એ માછલીવાળા દેવતા બધાને ખબર છે કે માછલીવાળા દેવતા ઝૂલેલાલ ભગવાન છે અમારા, એને અમે અમારી જાનથી વધારે પૂજીએ છીએ. પછી અમારા ઈષ્ટદેવ છે અને કીધું છે તમે સિંધીઓ પાકિસ્તાનથી આવ્યા છો. અરે અમે હિન્દુસ્તાન, અખંડ હિન્દુસ્તાનના ભાગ છીએ, અમે કોઈ પાકિસ્તાનમાં અંદર નથી આવ્યા અહીંયા. ત્યારે અખંડ ત્યારે અખંડ ભારત હતું, પાકિસ્તાન વર્ષ ક્યાંથી આવ્યા અમારા માટે? જ્યારે ત્યારે ગમે તે કોઈ બી હેલ્પેલ બોલી જાય કે તમે પાકિસ્તાનથી આવ્યા છો, અમે પાકિસ્તાનથી આવ્યા છીએ? અમે અખંડ હિન્દુસ્તાનના સંધિ છીએ. અમારી સભ્યતા સિંધુ સભ્યતા એ આખા વર્લ્ડમાં જૂનામાં જૂની સભ્યતા છે. અમે દેશને વર્લ્ડને રાહ બતાવી છે કે સિંધી સમાજે વધારે વેપાર શીખવાડ્યો છે અને અમારા વિશે આવા વ્યક્તિઓ આવું તો બોલે એ સિંધી સમાજ ક્યારે બી નહીં ચલવે.
કુમાર રામનાણી, વ્યવસાય વકીલાત, સિંધી સમાજમાંથી આવું છું. થોડા દિવસો પહેલા અમિત અમિત બઘેલ નામની એક વ્યક્તિએ છત્તીસગઢમાં અમારા ઈષ્ટદેવ શ્રી ઝૂલેલાલ ભગવાન અને સિંધી સમાજ માટે પાકિસ્તાની વર્ડ્સ જે વાપરા છે એનો સખત વિરોધ કરવા માટે અમે લોકોએ આજે આક્રોશ રેલીનું આયોજન કર્યું હતું, જેમાં આપ સબ જોઈ શકો છો કે ખૂબ જ પ્રમાણમાં સિંધી ભાઈઓ એ પોતાનું વિરોધ પ્રદર્શન કર્યો છે. સિંધી સમાજ ખરેખર અખંડ ભારત જ્યારે હતું ત્યારથી સિંધ પ્રાંતમાં વસતું હતું અને સિંધી સમાજે પોતાના વ્યક્તિગત નહીં જોઈને જે સિંધ પાકિસ્તાનને સોંપવામાં આવેલું જ્યારે ભાગલા પડ્યા ત્યારે ત્યારે આખા રાજ્યને હું કહી શકું કે દાન આપેલો હતો અને એ દાન ત્યાં આપીને પોતાના પરિવાર સાથે ખાલી હાથે ભારતમાં આવ્યા, હિન્દુ ધર્મને સ્વીકાર કર્યું, સનાતન ધર્મને સ્વીકાર કર્યું અને અહીંયા વસી ગયા. જેને જ્યાં જગ્યા મળી ત્યાં વસી ગયા. એટલે અમે લોકો પાકિસ્તાની નથી. જો કોઈ પણ વ્યક્તિને એવી શંકા હોય કે પાકિસ્તાની છે તો એ વાત ખોટી છે. જે રીતે અમિત બઘેલે સિંધી સમાજનો અને ઈષ્ટદેવનો વિરોધ કર્યો છે. સો ટકા એ વ્યક્તિ, મેં અગાઉ બી કીધું તેમ, એ વ્યક્તિ માનસિક રોગી હોવો જોઈએ. એને કોઈ પણ રીતે નેતા કે રાજકારણી કહી શકાતો નથી. ભારતનું બંધારણ આપણને વાણી સ્વાતંત્ર્ય આપે છે, પણ એનો અર્થ એવો નથી કે આપણે કોઈ પણ વ્યક્તિ, સમાજ કે જ્ઞાતિ વિશે ગમે તે મેલફેલ ટિપ્પણી કરી શકીએ. આવા જે માનસિક રોગો, માનસિક માનસિક રીતે પીડાતા લોકો છે, એને સખ્તી સખ્ત કાર્યવાહી થવી જોઈએ અથવા તો એને સારવાર માટે પાગલખાનામાં મોકલવું જોઈએ, એવું અમારા સિંધી સમાજની વિનંતી છે. સિંધી સમાજ આ વ્યક્તિને જેલમાં નાખવા માટે કે એની માનસિકતાને સારો કરવા માટે પણ ખર્ચો ઉઠાવવા સુરત સિંધી સમાજ તૈયાર છે. તો આ આક્રોશ અમારો જે છે તે હું માનનીય નરેન્દ્ર મોદી સાહેબને, ગુજરાતના ચીફ મિનિસ્ટર શ્રી ભૂપેન્દ્ર પટેલને અને હોમ મિનિસ્ટર શ્રી હર્ષ વિનંતી કરીશ કે આ અમારો જે આક્રોશ છે તે ભારત સરકાર સુધી અને છત્તીસગઢ સરકાર સુધી પહોંચાડે અને આવી વ્યક્તિની સામે સખ્ત સખ્ત કાર્ય કરવામાં આવે.